નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. વડોદરા શહેર એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર વી.એસ. પટેલ સાહેબ શ્રીની સૂચના આધારે શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી ચાઇનીઝ તુક્કલો, ચાઇનીઝ દોરા, ચાઇનીઝ લોન્ચરનું વેચાણ કરતી દુકાનો, પથારા, ગોડાઉન ચેક કરી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં એસઓજીની ટીમો દ્વારા જુદા જુદા વિસ્તારોમાં ચાઇનીઝ લેન્ટર્ન, ચાઇનીઝ દોરા બેકિંગની કામગીરી દરમિયાન આસિક ઇકબાલ મહમ્મદઅલી નાઓને અંગત બાતમીદારથી બાતમી મળેલ કે વારસિયા ધોબી તળાવ પાસે તુષાર કિશોરકુમાર છતાણી નામનો ઈસમ ચાઇનીઝ લેન્ટર્નનું છૂટકમાં વેચાણ કરે છે અને તેણે બદનમાં વાદળી કલરનું ટૂંકી બાયનું ટી શર્ટ તથા જીન્સ પેન્ટ પહેરેલ છે અને થોડીવારમાં માંજલપુરમાં રહેતો દીક્ષિતસિંહ રાજેન્દ્રસિંહ સોલંકી નાઓ તેની ફોર વ્હીલર બલેનો ગાડી નંબર GJ 06 PA 0281માં ચાઇનીઝ લેન્ટર્નનો જથ્થો ભરી લઈને આપવા આવનાર છે. જે મળેલ માહિતી આધારે બે પંચોના માણસોને સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યા વારસિયા ધોબી તળાવ પાસે ચેક કરતા બે ઇસમો, એક તુષાર કિશોરકુમાર છતાણી, બે દીક્ષિતસિંહ રાજેન્દ્રસિંહ સોલંકી નાઓને પ્રતિબંધિત ચાઇનીઝ લેન્ટર્ન નંગ 730 કિંમત 14,600 રૂપિયા તથા ચાઇનીઝ લેન્ટર્નની હેરાફેરી કરવામાં ઉપયોગમાં લીધેલ મારુતિ બલેનો ગાડી કિંમત 4 લાખ રૂપિયા મળી કુલ 4,14,600નો મુદ્દામાલ સાથે પકડી પાડી બંને ઇસમો વિરુદ્ધમાં જાહેરનામા ભંગ કર્યા બાબતે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.